ભરૂચ શહેરના હાર્દ સમાન કસક ગરનાળાના દૂષિત પાણી ઉભરાતી ગટરોના પગલે માર્ગ ઉપર ફરી વળતા વાહન ચાલકો અને સ્થાનિક વેપારીઓ હેરાન પરેશાન બન્યા છે. છેલ્લા ચૌદ દિવસથી ભરૂચના કસક ગરનાળા પાસે ઉભરાતી દૂષિત પાણીની ગટરોના જાહેર માર્ગો ઉપર ફરી વળ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ દૂષિત પાણીને પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિની પણ નિર્માણ થયું છે, જ્યારે સ્થાનિક વેપારીઓ દુર્ગંધને લઈ યાતનાઓ વેઠી રહ્યા છે. આજરોજ પાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, જેઓને સ્થાનિક વેપારીઓએ રોકી રજૂઆત કરી હતી. જે રજૂઆતને પગલે તેઓએ સમસ્યાનું નિરાકરણ કરવા ખાતરી આપી હતી. જે સમયે જ પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ પણ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, જેઓએ વિપક્ષના નેતાએ અટકાવી વેપારી સાથે મળી રજૂઆત કરી હતી, જેને કારણે પાલિકા પ્રમુખે તાત્કાલિક ગટર લાઇનની સાફ સફાઈ માટે કર્મચારીઓને સૂચના આપી હતી. જ્યારે આ સ્થળે ટેમ્પો ફસાઈ જતા ટ્રાફિકજામ સર્જાયો હતો, જેને પગલે પોલીસ જવાનો દોડી આવ્યા હતા અને તેને બહાર કાઢી ટ્રાફિક પૂર્વવત કરાવ્યો હતો. આ ઉભરાતી ગટરની સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો દૂષિત પાણી લઈ પાલિકા કચેરીએ વિરોધ નોંધાવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ભરૂચના કસક વિસ્તારના અંદર છેલ્લા બે વીકથી ચૌદ દિવસથી સદંતર ડ્રેનેજનું પાણી આ રોડ પર વહી રહ્યું છે. પુષ્કળ વાસ આવે છે. આજુબાજુના દુકાનદારો, રહીશોએ આજે હું આ માર્ગથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મને ઊભા રાખીને આ મુદ્દે રજૂઆત કરી અને એમની રજૂઆત સાંભળતા જ અહીંયાથી જ્યારે નગરપાલિકાના પ્રમુખ પસાર થઈ રહ્યા હતા એટલે મેં એમને પણ ઊભા રાખ્યા અને આ પરિસ્થિતિથી વાકેફ કરેલા છે કે આજે ચૌદ ચૌદ દિવસથી આ ગટરનું પાણી અહીંયા વહેતું હોય, આ રસ્તેથી નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ જતા હોય, ધારાસભ્યશ્રી જતા હોય, સાંસદ શ્રી જતા હોય, એમને શું આ દ્રશ્ય નજર નથી આવતું? આજે અહીંના રહીશો આની સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છે. તમે ટ્રાફિકની સમસ્યા જુઓ, આ ગંદુ પાણી વહેવાના કારણે ટ્રાફિક પણ પુષ્કળ થઈ રહ્યો છે. હમણાં હાલ પણ ફૂલ ટ્રાફિક કસક વિસ્તારમાં છે. હું નગરપાલિકાને કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે આને નિકાલ લાવો. જો કાલ સુધીમાં નિકાલ નહીં આવે તો આવતીકાલે નગરપાલિકા પર જઈને આ પાણીની પાણી ભરીને ત્યાં નગરપાલિકા ગટરનું પાણી લઈ જઈશું.
ભરૂચ કસકની પરિસ્થિતિ કેટલી હદે વરસેલી છે. ગટરના ગંદા પાણી ઉભરાયેલા છે. અમે વારંવાર મૌખિક રજૂઆતો કરેલી છે, છતાં બી સફાઈ કર્મચારીઓ આવે છે અને સફાઈ કરતા નથી અને ચાલ્યા જાય છે. અમે જાણીએ છીએ કે આ પરિસ્થિતિનું વહેલામાં વહેલી તકે નિરાકરણ નહીં આવે તો અમે કાલે નગર સેવા સદન પર જઈને હલ્લો મચાવીશું. અમે જાણીએ છીએ કે આ તકલીફ એનાથી ટ્રાફિકની સમસ્યા પણ ઘણી જ ઊભી થાય છે, કારણ કે ટ્રાફિક એટલો બધો અહીંયા થઈ જાય છે કે એમ્બ્યુલન્સને પણ અવર જવર કરવામાં મુશ્કેલી પડે છે. તો આપ નગર સેવા સદનના કર્મચારીઓને, પ્રમુખને, દરેકને વિનંતી કરું છું કે આ પ્રશ્નનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે.